અમદાવાદ શહેર પોલીસને સ્કૂલોમાં બોમ્બ રાખી ઉડાવી દેવાનો એક મેલ મળ્યો હતો જેના સંદર્ભે તત્કાલીન જેસીબી ક્રાઇમના હોય આજ રોજ એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરી મીડિયા સમક્ષ પોતાની અત્યાર સુધીની કામગીરી શું હાથ ધરી છે તે રજૂઆત કરી હતી જેમાં બારથી વધારે સ્કૂલોની સર્ચ કામગીરી તેમજ બીજી સ્કૂલોમાં સાવધાનીના પગલાં લેવામાં આવી રહ્યા છે તેમજ હાલ કોઈ શંકાસ્પદ વસ્તુ કે કંઈક બીજું જાણવા મળેલ નથી

तमाम स्कूलों में जैसे जैसे मेल कंट्रोल रूम में हमें जान मिली इमीजिएटली सीपी साहब की सूचना से बीडीडीएस टीम एसओजी टीम डॉग स्क्वाड और साइबर की टीम स्थल पर पहुंची हैं और अभी तक 16 स्कूलों में से 14 स्कूलों में बीडीडीएस टीम ने बीडीडीएस टीम ने चेकिंग पूरी कर ली है और उसमें कोई भी शंकास्पद वस्तु मिली नहीं है इसी टाइप की मेल एक मई को अहमदा दिल्ली में अलग अलग स्कूलों में भेजी गई थी और उसमें भी कुछ मिला नहीं था ये मेल भी लगता है पूरी हॉक्स कॉल थी और मैं टीचर्स पेरेंट्स और स्टूडेंट्स से विनती करता हूँ घबराने की कोई ज़रूरत नहीं है अहमदाबाद पुलिस गुजरात पुलिस आपके साथ है और जो जो कार्रवाई करनी होगी वो हम करेंगे और अभी भी हमारी कार्रवाई चालू से से है अभी सर्वर कौन से से आया आईपी एड्रेस क्या था ये सब हमारे तपास का विषय है वो वो मैं अभी ज़्यादा आपको शेयर कर नहीं सकता सर कल आज मेल आया बारह में से ग्यारह पोलिंग बूथ है अभी एक गुना हम दाखिल करेंगे क्योंकि एक ही मेल आई यूज़ किया गया है तो उसके बेसिस पे तपास की सर कल पीएम यूएचएम सारे इधर आने वाले हैं और ये स्कूलों में भी इस तरह से वोटिंग होने वाला है तो सुरक्षा व्यवस्था में कुछ बड़ा बड़ा बन किया जाएगा किस तरह जाएगा पहले से ही सुरक्षा व्यवस्था बहुत चुस्त रखी गई है आप जानते हैं कल भी हमारी रिहर्सल थी आज भी है अलग अलग एजेंसी उस पर काम कर रही हैं और इस मेल के बाद हम और ज़्यादा चौकन्ने और और ज़्यादा तरीके से काम करेंगे मेल મારફતે તમામ સ્કૂલોમાં મેલ આપવામાં આવી છે મોકલવામાં આવી છે અને મેલમાં એક ધમકી આપવામાં આવી છે કે સ્કૂલમાં બમ ધડાકો થશે અત્યાર સુધી ચો સોળમાંથી ચૌદ સ્કૂલની બીડીએસ ચેકિંગ અને ડોગ સ્ક્વેડ મારફતે અને સાયબરની ટીમ પણ એનો એનાલિસિસ કરી ચૂકી છે અને કોઈપણ સ્કૂલમાં ચોથ સ્કૂલમાં કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી નથી જેનાથી ફલિત થાય છે કે આ હોક્સ કોલ છે હું પેરેન્ટ્સ ટીચર્સ અને સ્ટુડન્ટ્સનો પણ વિનંતી કરું છું એવા આ એક મહિનો દિલ્હીમાં પણ સેમ ટાઈપનો દેઢસો સ્કૂલોમાં મેલ મોકલવામાં આવેલ હતી એમાં પણ કુછ નીકળ્યો નથી અને આ પણ એક હોક્સ કોલ છે ચિંતા કરવાની કોઈ જરૂરત નથી ગભરવાનું અને ડરવાનું પણ જરૂરત નથી અમદાવાદ પોલીસ બીડીડીએસ ટીમ અને એની જે પણ કાર્યવાહી કરવાની છે કરી રહી છે અને કોઈ પણ આપનો લાગે છે કે કોઈ શંકાસ્પદ યા શંકાસ્પદ વસ્તુ અથવા હિલચાલ છે તો પણ આપ કંટ્રોલનું જાણ કરી શકો છો આ એક થોડા સેન્સિટિવ મેટર છે અત્યારે હું અત્યારે તપાસ ચાલે છે હું એમાં વધારે આપનો ડિટેલ્સ આપી શક્યો નથી સાહેબ એટલું કહી શકાય દિલ્હી અને અમદાવાદમાં જે ઈમેલથી મળી ધમ કન્ટેન્ટ છે